નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના ધોડીપાડા સાંસ્કૃતિક હોલ ખાતે ધારાસભ્ય રમણભાઈ પાટકરની ઉપસ્થિતિમાં National Food Security and Nutrition Mission અંતર્ગત મિની કિટ્સ વિતરણ અને ખેડૂત તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કિટ્સ વિતરણ કાર્યક્રમના સમયને લઈ ધારાસભ્ય રમણભાઈ પાટકરે વિભાગીય અધિકારીઓને ટકોર કરી હતી. તાલુકાના આશરે બાવીસ હજાર કરતાં વધુ ખેડૂતો પૈકી ફક્ત સાતસો જેટલા ખેડૂતો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. મંચસ્થ મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને કિટ્સ વિતરણ કરાયા બાદ કાર્યક્રમમાં ઉપસ્થિત પ્રગતિશીલ ખેડૂતો, અધિકારીઓ તથા ધારાસભ્ય રમણભાઈ પાટકરે પ્રતિક્રિયા આપી હતી.
ગુજરાત સરકાર દ્વારા ખૂબ મોટું બજેટ એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટ ધરાવે છે અને એમાં વારંવાર ઋતુ ચેન્જ થવાના કારણે વાવાઝોડાઓ, વધુ વરસાદ, એટલે અલગ અલગ પ્રકારના સરકારે પેજ પણ પેકેજ પણ જાહેર કર્યા છે અને ખેડૂતોને રાહત આપવામાં આવે છે. પણ જે પ્રગતિશીલ ખેડૂતો છે, જે ખેતી કરે છે, એ ખેડૂતો માટે પણ સરકાર બિયારણ સારું શુદ્ધ પોતપોતા ખેડૂતોને મળે અને એનું આયોજન ઉમરગામ તાલુકામાં આજે બગાયત અધિકારી દ્વારા આ કરવામાં આવ્યું છે અને એમાં ખૂબ મોટી સંખ્યાની અંદર ખેડૂતો પોતો બગાયતી પાક કરી શકે અને એને એ લાભ લઈ શકે એટલા માટે બિયારણનું વિતરણ કાર્યક્રમ આજે અહીંયા રાખવામાં આવ્યો છે.
આપણા ઉમરગામમાં આપણા અગિયાર ગામ સેવકો છે અને આપણા ગામડાઓ પચાસ છે. અને આજે જે આપણે જે કીટ કીટ વિતરણ કરવામાં આવી એમાં તુવેર આપણે છસો ને સત્તાણું કીટ્સનું વિતરણ કરવામાં આવ્યું છે અને એમાં તુવેર છસો સત્તાણું અને સો અડદની કીટ વિતરણ થયેલી છે.
અને કેટલા ખેડૂતોની ઉપસ્થિતિ છે?
આજે ઉપસ્થિતિ હજુ આપણે બસોથી અઢીસો જેટલાની થયેલી છે.
કુલ ખેડૂતો કેટલા નોંધાયેલા છે?
કુલ ખેડૂતો આપણા જે છસો ને સત્તાણું કીટ્સ આપણે નોંધાયેલા છે.
તાલુકામાં કુલ ખેડૂતો કેટલા છે?
તાલુકામાં કુલ આપણા ખેડૂતો આપણા બાવીસ હજાર ચારસો સત્તાવન આસપાસ છે.
એમાંથી કેટલા ખેડૂતોને લાભ મળે છે?
એમાંથી આપણા તમામ ખેડૂતોને લાભ અપાવવા માટેના પ્રયત્નો.
જી. આજે તાલુકામાં ખેડૂતોના લાભાર્થે જે કાર્યક્રમ યોજાયો છે અને પાકી હાજરી છે ખેડૂતોની, એનું શું કારણ હોઈ શકે?
એક તો ખાસ તો હમણાં ફૂલ સિઝન વરસાદમાં ભાતની રોપણીની ચાલી રહી છે આપણા ઉમરગામ તાલુકામાં. બીજું, આમાં જે પ્રચાર પ્રસાર થવો જોઈએ ને તે એડવાન્સમાં એટલો થતો નથી અને સામાન્ય રીતે ખેડૂતો અત્યારે આપણા ઉમરગામ તાલુકો મોટાભાગે આદિવાસી વિસ્તાર છે, બધા ભાત રોપણીમાં એટલા બધા બીજી છે કે ખાસ ભાત રોપણી છોડીને કોઈ પણ આવા પ્રોગ્રામમાં અત્યારે આવવા તૈયાર નથી. સરકારશ્રી આવા પ્રોગ્રામનું જો આયોજન કરવું હોય તો લગભગ જૂનના પહેલા અઠવાડિયામાં જો કરે તો બિયારણ પણ સમયસર મળે, એનું ધરું પણ સમયસર થાય અને એ જ ધરું અત્યારે બિયારણમાં હોય એટલે વાપરવામાં પણ ખેડૂતોને મદદરૂપ થાય. તો આપણા ધારાસભ્યશ્રીએ માર્મિક ટકોર કરી જ છે કે આવતી વખતે જ્યારે પણ આપવામાં આવે ત્યારે સમયસર બિયારણ જો આપવામાં આવે તો ખેડૂતો એનો કાર્યક્ષમ ઉપયોગ કરી શકે.
સાહેબ, મેઇન વસ્તુ શું છે કે આજે ખેડૂત તો કહેવાય, પણ ખાતેદાર નથી. જમીન બધા પાસે છે, ખેડૂત પાસે, પણ બાપ દાદાની મિલકત હતી અને પાંચ ભાઈઓ, ચાર ભાઈઓ, તેમાં એકમાં નામ છે, બીજા નામે જ નથી જમીનમાં. એટલે ખેતી તો કરે છે, પણ ઓનલાઈન સિસ્ટમ આવી, હવે એ લોકો ઓનલાઈન કઈ રીતે કરી શકે? ખેતી બધાની છે પણ ખાતેદાર નથી.
વલસાડ જિલ્લાના દરિયાકાંઠા વિસ્તારમાં દરિયાની મોટી ભરતીને કારણે અનેક સ્થળો પર ધોવાણ થતું નજરે પડી રહ્યું છે. મરોલી ડુંગરી ગામના દરિયા કિનારે મોટી ભરતીના સમયે પટલારાથી ભગવતી માતા મંદિર તરફ જતા રસ્તાનું મોટા પાયે ધોવાણ થયેલું નજરે પડી રહ્યું છે. દરિયાઈ ધોવાણને કારણે સ્મશાન ભૂમિને પણ ભારે ધોવાણ થયેલું નજરે પડી રહ્યું છે. દરિયા કિનારે થઈ રહેલા વ્યાપક ધોવાણ અંગે પંચાયત સભ્ય નૈનાબેન વનેશભાઈ બારી દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
लाना ही सफिशिएंट नहीं है। रिजल्ट के साथ क्वालिटी एजुकेशन चाहिए।
हम कहाँ बोल रहे हैं कि सर
जो अंगूठा साहब बच्चे भी है ना, वो भी मुझे दे दीजिए, मैं दसवीं में पास करा के।
जी
का मतलब ये सब कुछ बहुत अच्छा है, इसमें टीचर्स कहाँ है?
जी सर, थोड़ा समय दीजिए, मैं मैं आपको बताना चाहूँगा सर।
टॉयलेट के लिए ताले मारा जा रहा है। कल की जो समस्या थी वो वापस नहीं होनी चाहिए।
बिल्कुल हम।
बच्चे बाहर उठकर रास्ते पे नहीं उतर।
સાંસદ ઉમેશભાઈ પટેલે વિવેકાનંદ વિદ્યા મંદિર શાળાની મુલાકાત લીધી હતી. વિદ્યાર્થીઓની ફરિયાદ વ્યાજબી હોવાનું તેઓએ જણાવ્યું હતું. વિવેકાનંદ વિદ્યા મંદિર ખાતે પહોંચ્યા બાદ સાંસદ ઉમેશભાઈ પટેલે વર્ગખંડો અને શૌચાલયનું નિરીક્ષણ કર્યું હતું. શાળામાં પાણી સુવિધાનો અભાવ અને સફાઈ સંદર્ભે બેદરકારીને લઈ સાંસદ ઉમેશભાઈ પટેલે ઝાટકણી કાઢી હતી. સાંસદ ઉમેશભાઈ પટેલે જણાવ્યું હતું કે બાળકોના ભવિષ્ય સાથે કોઈ સમાધાન નહીં થાય, પછી ભલે તે સુવિધા હોય કે શિક્ષણ, દરેક જવાબદારી પૂર્ણ કરવામાં આવશે.
મેં કાલે જે વિડીયો જોયો અને એમાં દીકરીઓ જે આક્રોશિત થઈને, આક્રંદિત અને એમ કહેવાય ને કે બિચારી પીડાથી પીડિત થઈને જે પુકાર કરી રહી હતી, એ પુકાર સાંભળીને અહીંયા સુધી પહોંચ્યો. એકચ્યુઅલમાં હું પણ એક એજ્યુકેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ચલાવું છું, ઇન્સ્ટિટ્યૂટ ચલાવું છું, તો મને એજ્યુકેશન સાથે ઘણો સમયનો મારો નાતો છે અને હું ડેમ શ્યોર છું કે કોઈ બી વાર છોકરી અને છોકરામાં એક ભેદ છે કે છોકરા તુફાન કરે, મસ્તી કરે, ક્લાસોમાં, કેમ્પસોમાં બી તોડફોડ કરે, પણ દીકરીઓ જનરલી કદી પણ તુફાન કે મસ્તીઓ કરતી નથી. દીકરીઓ એટલી સંવેદનશીલ હોય છે કે ટીચરો પ્રત્યે એમને અથાગ માન્યતા અને લગાવ હોય છે. સ્કૂલનું રેપ્યુટેશન હંમેશા બચાવવાનો પ્રયાસ દીકરી કરશે, કરશે ને કરશે જ. અને નરમ દિલની દીકરીઓ જ્યારે રસ્તા પર ઉતરીને પુકારે કે ભાઈ અમારા સાથે આવો અન્યાય થઈ રહ્યો છે, ટોયલેટોમાં તારા લાગી રહ્યા છે, ટીચરો સમયસર ભણાવતા નથી, સાફ સફાઈ નથી, પાણી મળતું નથી. અને એમાં એક દીકરીએ જ્યારે કાલે એક શબ્દ વાપર્યો, એ શબ્દ મને મારા દિલમાં ચોટ કરી અને અહીંયા સુધી મને પહોંચાડ્યો. એ હતો કે એ દીકરી કહેતી હતી કે અમને માસિક પ્રોબ્લેમ થાય તો અમે ક્યાં જઈએ?
આ શબ્દને સાંભળીને હું અહીંયા સુધી પહોંચ્યો અને હું ચાહતો હતો કે આ આવીને આ સમસ્યા શા માટે થઈ રહી છે અને સમાધાન કેવી રીતે થઈ શકે એ માટે હું અહીંયા આવ્યો હતો. અને ખરેખર મને દુઃખ થયું અહીંયાની સ્થિતિ જોઈને અને વાતો સાંભળીને. સવારે જ્યારે આવ્યો સાડા નવ દસ વાગી ગયા હતા, દસ સાડા દસ વાગી ગયા હતા, ત્યારે ત્યાં જોયું તો ટોયલેટમાં આજે પણ ગંદવાડ હતો. સફાઈ દસ સાડા દસ વાગે સાફ થઈ રહ્યા હતા, જબકી ઘટના ગતરોજ.
માયાવંશી સમાજ વરકુંડ ગામ પ્રગતિ મંડળ દ્વારા નવનિયુક્ત ભાજપ અધ્યક્ષ મહેશભાઈ અગરિયાનું ઉષ્માભેર અભિવાદન કરાયું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત માયાવંશી સમાજના આગેવાનોએ મહેશભાઈ આગરિયાની પ્રદેશ અધ્યક્ષ તરીકે કરાયેલી નિયુક્તિ સમગ્ર માયાવંશી સમાજ માટે ગૌરવપ્રદ ઘટના હોવાનું જણાવ્યું હતું. ભાજપ પ્રદેશ અધ્યક્ષ મહેશભાઈ આગરિયાએ સમાજના સૌ મહાનુભાવોનો આભાર પ્રગટ કર્યો હતો.
ભારતીય જનતા પાર્ટી દાદરા નગર હવેલી દીવ દમણના પ્રદેશ અધ્યક્ષની નિમણૂક થઈ એ આપણા માટે બહુ જ ગર્વની વાત છે અને આપણા સમાજ માટે પણ બહુ જ ગૌરવની વાત છે. મહેશભાઈ આગરિયા જેઓ રાજકારણમાં ઘણા સમયથી સંકળાયેલા છે અને એમને રાજકારણનો ઘણો અનુભવ છે. જેઓ પાર્ટી જોડે સારું કામ કરી રહ્યા છે અને કરશે એવી આપણે આશા રાખીએ છીએ અને અમે સર્વ જણા ગામના એવી આશા રાખીએ છીએ કે જ્યારે પણ મહેશભાઈને અમારી કોઈ પણ જરૂર પડશે, અમે સર્વ જણા એમની સાથે છે અને કોઈ પણ કામ પડશે, જ્યારે પણ જરૂર પડે અમને બોલાવશે, અમે હાજર રહીશું. મહેશભાઈ જેઓ આજે એમની હું થોડી ઓળખાણ આપું છું. અમારા ગામના સ્વર્ગવાસી શ્રી રમણભાઈ બાલુભાઈ દમણિયા તેમજ અરુણાબેન એમના જમાઈ થાય છે અને એમને આજે જેમની સારી પદવી મળી છે, અમને ગર્વની વાત છે. Thank you.
Fast news ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.